નસવાડી જૂથ ગ્રામ પંચાયતના 21 જેટલા કર્મચારીઓ સફાઈ કામદાર તરીકે ફરજ બજાવે છે, જેઓ હડતાલ પર ઉતર્યા છે અને તેઓને 3000થી 4000 રૂપિયા જેટલું વેતન દર માસે આપવામાં આવે છે. જ્યારે આ કર્મચારીઓ 30થી 35 વર્ષના વધુની સમયથી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે, પરંતુ ગ્રામ પંચાયતના સત્તાધીશો આ સફાઈ કામદારોને નજીવા પગારે કામગીરી કરાવે છે. સરકારે લઘુત્તમ વેતન ધારા હેઠળ સફાઈ કર્મચારીઓને પગાર કરવા માટે વખતો વખત પરિપત્રો કરવા છતાંય ગ્રામ પંચાયતના સત્તાધીશો પગારના વધારતા સફાઈ કર્મચારીઓ ગ્રામ પંચાયત કચેરી બહાર જ હડતાલ પર ઉતરી ગયા હતા અને તેમનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતના સત્તાધીશોને પગાર વધારવા માટે વારંવાર રજૂઆત કરી તો તેઓ કાઢી મૂકવાની ચીમકી આપે છે. 4000 રૂપિયાના પગારમાં ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવવું તેવો તેઓ સવાલ કરી રહ્યા છે.
એમની માગણી છે પગાર વધારાની, મુખ્ય માગણી છે એમની. હવે એ માગણીના અનુસંધાને આપણે ગ્રામ પંચાયતની બોડીની મિટિંગ કરીશું અને મિટિંગમાં જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આપણે અમલ કરીશું. કચરાની જે મુખ્ય સમસ્યા છે એના માટે આપણે નવા કર્મચારીઓ જે વિસ્તારો ખૂટે છે, નવા કર્મચારીઓ ખૂટતા વિસ્તારોમાં લઈશું અને જે ખૂટતા વિસ્તારમાં નવા કર્મચારીઓના લીધે સફાઈનો પ્રશ્ન આપણો સોલ્વ થઈ જશે.
કર્મચારી અહીંયા બધી સફાઈ આખા ગામની કરીએ છીએ. બસ હાલ અમે એટલું સરપંચ સાહેબને એટલું જ કહીએ છીએ કે બસ અમારો પગાર તમે વધારો કરો એમ. સરપંચ સાહેબ અમને ના પાડે છે કે તમારથી જે થાય તે તમે કરી લો એમ. બસ તમારથી જે જવાય ત્યાં તમે જાઓ. હવે આટલી ઉંમરમાં અમે કઈ જઈએ? 4000માં અમારું શું પૂરું થાય મોંઘવારીમાં? આજે તમે હોય હાલ વિચાર કરો. બસ એટલે અમારે તો એટલું જ કહેવું છે કે અમારે 20,000ની અંદર અમારો પગાર તમે કરી આપો.
મારું નામ નીરુબેન વિનોદભાઈ છે. હું નસવાડીમાં ગ્રામ પંચાયતમાં નોકરી કરું છું સાહેબ. અમને 3-4 હજાર રૂપિયા પગાર આપે છે અને અમારે કામગીરી પણ અમારી પાસે વધારે કરાવે છે, તો અમે હડતાલ પર ઉતર્યા છે સાહેબ નસવાડી ગ્રામ પંચાયતમાં. તો અમારી માંગ પૂરી કરો અને અમારો પગાર વધારો કરો, બસ એટલી અમારી માંગ છે. અમારો પગાર અમને ઓછો આપે સાહેબ, એના માટે અમે હડતાલ પર ગયા છે. અમારથી આ જો અમારા હડતાલમાં અમે બેઠા છે તો અમારો પગાર વધારો નહીં કરે તો સાહેબ અમે ભૂખ હડતાલ પર જઈશું.
પંચાયતના કર્મચારી બધા હડતાલ પર ઉતરી ગયા છે, કારણ કે એમને પગારમાં કંઈ વધારતા નથી. 4 મહિના 5 મહિના પગાર થાય છે, પગાર આપે છે અને કહેવા જઈએ છે કે ભાઈ આ લોકોનું બહુ શોષણ થાય છે અને તમે પગાર કરો. અમે કહેવા જાઉં, મેં આ લોકોનો સુપરવાઇઝર છું, મેં એમને કહેવા જાઉં છું તો કહે છે ચાલ તને છોટો કરી, તારી ઉંમર થઈ ગઈ, તારથી જે થાય તે કરી લે, તારે બોલવાનું નહીં અને પગાર નહીં વધે તમારો, જાઓ. આ સરપંચનું કહેવું છે. અમારી 20,000 રૂપિયાની માંગ છે, પણ લઘુત્તમ વેતન પ્રમાણમાં તમે વધારો.